નખત્રાણા લખપત હાઈવે ઉપર રાત્રિના 1થી 2 વાગ્યાના સુમારે ટ્રક ચાલકે થાંભલાને ટક્કર મારતા પીજીવીસીએલનો થાંભલાને પારાવાર નુકસાન થયું હતું અને આગળના ત્રણ થાંભલાને પણ નુકસાન થયું હતું. ચાર થાંભલાને નુકસાન થતાની સાથે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. અજાણ્યા ટ્રક ચાલક સામે ગુનો દાખલ કર્યો હતો. સવારના પીજીવીસીએલની ટીમે મરામત કાર્ય હાથ ધર્યું હતું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા લખપત હાઈવે પર વથાણ ચોક વિરાણી ફાટકની સામેના રોડ બાજુ અંદાજિત રાત્રે 1થી 2 વાગ્યાના સુમારે રોડ પરથી કાબુ ગુમાવતા ટ્રક ચાલકે ટ્રકને લોખંડના થાંભલા પીજીવીસીએલમાં ગંભીરતાથી ઠોકી દેતા આખો થાંભલો બેન્ડ વળી ગયો હતો અને એટલી હદે આ થાંભલાને ઠોકર મારી હતી કે આગળના ત્રણ ચાર થાંભલા પણ બેન્ડ વળી ગયા હતા અને પરિણામે આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી. કુલ ચાર થાંભલા પડી ગયા છે. ચાર થાંભલાને નુકસાન થયું છે. સમગ્ર ઘટનાની પીજીવીસીએલને જાણ કરતા અધિકારીઓ ત્યાં આવી પહોંચ્યા હતા. તાત્કાલિક અસરથી વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. દુકાનદારોએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ટ્રક ચાલકે બેફામ ટ્રક ચલાવી અને પીજીવીસીએલના લોખંડના થાંભલાને ટક્કર મારતા થાંભલો તૂટી ગયો હતો અને આગળના ત્રણ થાંભલા પણ ટક્કર મારવાના કારણે તૂટી ગયા હતા. સવારે યુદ્ધના ધોરણે પીજીવીસીએલની ટીમે આ થાંભલાનું સમારકામ કરી અને બપોરના વીજ પુરવઠો પૂર્વવત કર્યો છે અને અજાણ્યા ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.